જે રીતે છેલ્લા ત્રણ ચાર દિવસ ત્યાં મોરબીમાં એક વિષય ચાલી રહ્યો છે ત્યાં ડિસ્કો ડાંડિયા ક્લાસીસ છે એ સામાજિક દૂષણ છે એની અંદર જે રીતે અમારી પાસે માહિતીઓ છે એ પ્રમાણે અલગ અલગ ક્લાસીસોમાં એવી અલગ અલગ ઘટનાઓ બનેલી છે કે જેની અંદર બે દીકરીઓને ફસાવી અને એમની જિંદગી બરબાદ કરવી આવી દાંડિયા ક્લાસીસ ની અંદર ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલવી અને ખાસ કરી અને બહેનો દીકરીઓ જે ક્લાસીસમાં રમતી હોય છે ત્યાં તત્વો રોમિયોગીરી અને જે અથવા તો એ પ્રકારની પ્રવૃત્તિઓ થતી હોય છે સાથે સાથે આ ક્લાસીસની આડ માં અનેક ગેરકાનૂની પ્રવૃત્તિઓ અને અનેક અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય છે ખાસ કરીને બેન દીકરીઓની સેફ્ટીનો જે વિષય છે

સાંસ્કૃતિક ધરોહરને ખતમ કરવાનું જો કોઈ કામ કરતું હોય તો ઈ આ પ્રકારના ડિસ્કો ક્લાસીસ નામે અથવા તો આથી એક ડિઝાઇન ઉભી થઈ છે જે ખૂબ નુકસાન કરતા છે સમાજ વ્યવસ્થામાં એના કારણે અનેક સમસ્યાઓ નવરાત્રી પછી આવતી હોય છે અને એના પરિણામો મોટા ભાગે મોરબીની પ્રજા તો ક્યાંક ભોગવે જ છે પરંતુ પાટીદાર સમાજ સૌથી આનો ભોગ બને છે એટલે બે ત્રણ દિવસ પહેલા અમે તમામ સંચાલકોને હાથ જોડીને વિનંતી કરેલી કે આ પ્રકારના પરંતુ માતાજીના ગરબા નવરાત્રી સંસ્કૃતિ સંગીત નૃત્ય આના વિરોધી નથી અમે ચોક્કસ માનીએ છીએ કે માણસના જીવનમાં આનંદ સંગીત નૃત્ય આ બધું હોવું જ જોઈએ પરંતુ એની આદમાં જે પ્રવૃત્તિઓ ચાલે છે ગેરકાનૂની એનો અમારો વિરોધ છે એટલા માટે અમે આ બધા જ દાંડિયા ક્લાસીસોના આયોજકોને હાથ જોડીને વિનંતી કરેલી કે તમે આ બંધ કરો આ સંસ્કૃતિની વિરોધમાં છે અને આના કારણે ખૂબ મોટી નુકસાન બેનું દીકરીઓને ભોગવવી પડે છે અને આપના માધ્યમથી કઉ છું કે હ્યુમન સાયકોલોજી એવી છે કે રોજ પ્રેમના વલ્ગર ગીતો હિન્દી પિક્ચરના ગીતો વાગતા હોય એવી જગ્યાએ કોઈ પણ વ્યક્તિ ત્રણ મહિના સુધી હાથના એક્શન પગના એક્શન કમરના એક્શન અને અલગ અલગ સ્ટાઇલ જેને કહેવામાં આવે છે આ પ્રકારનું આખું જે ત્યાં શીખવવામાં આવે છે એના કારણે આખું વાતાવરણ બનતું હોય છે કે હ્યુમન સાયકોલોજી પ્રમાણે કોઈને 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 કોઈની સાથે એટેચમેન્ટ થાય તો હાથે કરીને આપણે આવા એટેચમેન્ટ થાય એવી પ્લેસ ઉપર આપણી બેન દીકરીઓને શા માટે મોકલવી જોઈએ અને આવા પ્રકારના વ્યવસ્થાઓ પણ આપણે સભ્ય સમાજમાં સુકામુખી કર દેવી જોઈએ કે જેના દુઃખ પરિણામો આપણે બધાએ ભોગવવા પડે એટલે અમે હાથ જોડીને સિરામિક ઉદ્યોગકારો પાટીદાર સમાજના આગેવાનો રાજકીય આગેવાનો તેમજ યુવાન મિત્રો જઈ અને વિનંતી કરેલી હતી ત્યાં બંધ કરજો ત્યારે અમને હા પણ પડી હતી પરંતુ બીજા ત્રીજા દિવસે આમાંથી અમુક મિત્રો અને તોડફોડ કરી અને આ અસામાજિક તત્વો હતા એની સામે અમને સંપૂર્ણ વાંધો છે બધા જ ઉદ્યોગપતિઓ સારા ઘરના અને વેપારી લોકો હતા આગેવાનો હતા અને રિક્વેસ્ટ કરવા ગયા હતા નહીં કે કોઈ તોડફોડ કરવા કે નહીં અમને નુકસાન કરવા પરંતુ જે રીતે આખા વિષયને આ ક્લાસીસ વાળા મિત્રો એ જે લીધો છે એ ખરેખર યોગ્ય નથી એટલા માટે અમે લોકો કાલે પાટીદાર સમાજમાં જનજાગૃતિ આવે અમારી બેન દીકરીઓ આવા ક્લાસીસ થી બચે અને આવી વર્ગારિટી કહેવાય જે સંસ્કૃતિની વિરોધની આખી જે સિસ્ટમ ઊભી થઈ છે એનો વિરોધ કરવા જનજાગૃતિ અભિયાન માટે અને સમાજને સાચો રાહ મળે આ વિષયની અંદર એટલા માટે કાલે આપણે પ્રેસ કરી રહ્યા છે એટલે કે રવાપોર ચોકડી ઉપર કેપિટલ માર્કેટ છે જેમાં મોરબીની ચાલીસ સંસ્થાઓના આગેવાનો હાજર રહેશે રાજકીય મહાનુભાવો હાજર રહેશે અને સાથે સાથે સામાજિક અને ઉદ્યોગપતિઓ પણ આ મિટિંગમાં હાજર રહેવાના છે તો આપના માધ્યમથી હું જે મોરબી નાગરિકો એવું માનતા હોય ગરબા એ માતાજી ના છે પરંતુ નવરાત્રી પેલા ત્રણ મહિના આવા પિક્ચરના ગીતો ઉપર આપણા સભ્ય સમાજને ન સોપે એવા ડિસ્કો ડ્યા ક્લાસીસો દ્વારા જે સમાજને નુકસાન થઈ રહ્યું છે ઈ બંધ થવા જેવી ક્લાસીસો એવું જે કોઈ મોરબીની જનતા માનતી હોય એ જનતાને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ આ આપણા બધા જ માટે છે આજે કોઈની ઘરે આગ લાગી છે તો કાલે આપણા ઘરે પણ લાગી શકે આ પ્રકારની એટલે જાયગા ત્યાંથી સવાર માનીને પાટીદાર સમાજની માતા બેનો દીકરીઓ સહિત યુવા મિત્રોને વડીલોને જાહેર આમંત્રણ કરીએ છીએ સાથે સાથે મોરબીની સમજદાર પ્રજાને પણ અમે આ સભામાં આવવા માટે આમંત્રિત કરીએ છીએ અને અમે લોકો બઉ સ્પષ્ટ કહી છે આપના માધ્યમથી કાલની સભા પૂર્ણ થયા પછી વ્યવહાર કરવો વર્તન કરવું અને કઈ રીતે એની સામે આવવું અત્યારે માત્ર એટલું કહીએ છીએ કે આવતીકાલે એટલે કે શનિવારે તારીખ બે આઠ બે હજાર પચીસ રવાપર ચોકડી કેપિટલ માર્કેટ ની બાજુમાં સાંજે છે આ જાહેર સભા એ સમગ્ર મોરબી જિલ્લા પાટીદાર સમાજ દ્વારા આયોજન છે અને એની અંદર સમાજના શ્રેષ્ઠીઓ આગેવાનો ઉદ્યોગપતિઓ વડીલો બુદ્ધિજીવીઓ